વલસાડમાં ઓરંગા નદીના પૂરના પાણી ઓસર્યા. પૂરના પાણીના કારણે મોટા પ્રમાણમાં નુકસાન. પૂરને કારણે પ્રોટેક્શન વોલનો ભાગ તૂટી પડ્યો. નદી કિનારાના ભાગોમાં નુકસાન પહોંચ્યું. કોડીનાર વિસ્તારમાં નદી કિનારાના ત્રણ ઘરને નુકસાન થયું. પૂરના કારણે પ્રોટેક્શન વોલ તૂટી જતા નદી કિનારાના ભાગોમાં નુકસાન પહોંચ્યું. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કોડીનાર વિસ્તારના આ દ્રશ્યો, જ્યાં નદી કિનારાના ત્રણ ઘરને નુકસાન થયું. વલસાડમાં ઓરંગા નદીના પૂરના પાણી હજુ ઓસર્યા નથી, પરંતુ જે પાણીના લીધે નુકસાન થવા પામ્યું તેના દ્રશ્યો સામે આવ્યા. પૂરને કારણે પ્રોટેક્શન વોલનો ભાગ તૂટી પડ્યો. નદી કિનારાના ભાગોને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું. જે પ્રોટેક્શન વોલ હોય છે તે તૂટી પડતા નદી કિનારાના ત્રણ ઘરને નુકસાન થયું. હાલ તો નદીના પૂરના જે પાણી છે તે ઓસર્યા, પરંતુ પૂરના પાણીને કારણે મોટા પ્રમાણમાં નુકસાન.
ઘરની સ્થિતિ એકદમ જ ખરાબ છે કે અમારે ઘરની બહાર જ નીકળી જવું પડે. હવે અંદર રહેવાય તેવું છે જ નથી હવે એમ કે એકદમ ઘર અમારા ત્રણેય ઘર આ નદીમાં જ જતા રહીએ એમ. ને હવે પછી પાણી જો આવે ને તો એકદમ ઘર જ જતું રહે અમારું, ત્રણેય જ ઘર જતા રહે એમ નદીમાં. એટલે અમે તો ઘર બાર વગરના જ થઈ જાઉં. ને અમારા નાના નાના છોકરા છે તેના તેના માટે અમે રોજના આજે દસ દિવસથી પાણી આવે તો અમે બીજાના ઘરે રહીએ એમ. અમારે ખાવાના ઠેકાણા નહીં કે કંઈ ઠેકાણા નથી કે ઊંઘવાના કંઈ ઠેકાણા નથી, ને કોઈ અમને જોવા નથી આવતું કે કોઈ જ માણસ અમને આ રેલ આટલા મોટા પૂર આવ્યા પણ અમારી ઘરની મુલાકાત કોઈએ લીધી નથી એમ.
ઉપરવાસના ભારે વરસાદને લઈને નદી ઘોડાપુર આવતું જ હતું અને વારંવાર દમણગંગા ડિપાર્ટમેન્ટને રજૂઆત કરી હતી કે જે નદી કિનારાના જે મકાનો છે એ મકાન તો નદીમાં પાછ જો તમે પ્રોટેક્શન વોલ અત્યારે હાલમાં નહીં બનાવો તો નદી તરફ ગરકો થઈ જશે. તો ધ્યાનમાં આપ્યું નહીં. લેખિત રજૂઆત ગામ લોકોએ તો કરી જ. મેં બે હજાર બારમાં સરપંચમાં હતી ત્યારે પણ કરી, અત્યારે પણ રજૂઆત વારંવાર કરવામાં આવી, પણ દમણગંગા ડિપાર્ટમેન્ટ તરફથી એક પણ અધિકારી અહીં જોવામાં નથી આવ્યું.